જય ગિરનારી, નમો નારાયણ, જય ભૂતનાથ. વંથલી બ્રહ્મ સમાજ દ્વારા આ વર્ષે સરસ્વતી સન્માન સમારોહ એ રાખવામાં આવ્યો છે, જેમાં સેંકડો વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. તેમજ સિનિયર સિટીઝન કહીએ આપણે એવા સન્માનીય સિનિયર સિટીઝન વૃદ્ધ વ્યક્તિત્વોનું પણ સન્માન થશે. આ એક મોકો છે, બધા બ્રહ્મ સમાજ ભેગા થઈને આ પર્વની ઉજવણી કરે. અને ખરેખર તો આ ઉત્સવો એટલા જ માટે આપણા ભારતમાં ઋષિમુનિઓ લઈ આવ્યા કે ઉત્સવના અંદર કોઈના કોઈ કારણથી બધા ભેગા થાય, એકાબીજાની ચર્ચા કરે, ધર્મની ચર્ચા કરે, જ્ઞાનની ચર્ચા કરે, બ્રહ્મ ચર્ચા કરે અને બધા એ ચર્ચા કરીને જ્ઞાન મેળવે. જ્ઞાન મેળવીને જે ધર્મ છે એને કેમ જીવંત રાખી શકીએ એના માટે આગળ વધતા હોય છે. તો આ સરસ્વતી સન્માનમાં બ્રહ્મ સમાજ જ્યારે ભેગો થશે તો બ્રહ્મ સમાજ ફક્ત જમણવાર માટે જ ભેગો થાય છે એવું નહીં, પણ જમતા પેલું કે ને અન્ન મળે તો મન મળે, તો એ એના માટે પણ આ એક પ્રયાસ છે. અને સાથે સાથે બધા બ્રહ્મ બ્રાહ્મણો ભેગા થઈને ધર્મની ચિંતા કરે, સમાજની પણ ચિંતા કરે, એના માટે આ એક પ્રસંગ રાખ્યો છે. હું બધા જ આયોજકોને અને પ્રફુલભાઈ અહીંયા અમારા લઈ આવ્યા હતા આપના અધ્યક્ષશ્રીને, હું એમને વધાવું છું. પણ મને એમણે કીધું કે આપને આવવાનું છે, પણ હું યાત્રામાં રહીશ એ દરમિયાન, એટલે મેં મારી વિડીયો ક્લિપ આપના સુધી પહોંચાડી છે. આપ મને ક્ષમા કરજો, મારા સમયના અનુપસ્થિતિ મારી એના સમયના લીધે છે, પણ હું આપ સૌની સાથે છું. ફક્ત એક જ વાત કહીશ કે બ્રાહ્મણ સમાજ જો જાગી જાય અને ભેગા થઈ જાય ને, બધું ભૂલીને કે ફક્ત બ્રાહ્મણ છું એટલું યાદ રાખીને બધા ભેગા થઈ જાય ને, તો આ બ્રહ્માંડને હલાવી શકવાની તાકાત આ બ્રાહ્મણોના અંદર છે, એટલું યાદ રાખજો. અને આપણે આપણા સાથે જ ફાંટા પાડ્યા એટલે આજે આ દેશની પણ આ દશા, દુર્દશા, ધર્મની દુર્દશા એના લીધે જ થઈ છે. આનો કેન્દ્ર બિંદુ બ્રાહ્મણ છે, એટલું યાદ રાખજો. ભેગા રહેજો, એક રહેજો, નેક રહેજો, તો આ સૃષ્ટિ એમની એમ સરખી રીતે સુંદરતાથી ધર્મને જીવંત રાખીને આપણે ચલાવી શકીએ. જય ગિરનારી, નમો નારાયણ, જય ભૂતનાથ.